નમસ્કાર, સ્વાગત છે આપને અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કપાસ દિવેલાનું વાવેતર ઘટ્યું, મગફળી અને સોયાબીનનું વાવેતર વધ્યું, કપાસ દિવેલાનું વાવેતર ઘટ્યું. વરસાદની જરૂરિયાત, તળાજા ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે મેઘમહેર પાકો માટે ફાયદાકારક. જળ સંકટના એંધાણ, અડધો અષાઢ વીત્યો છતાં ભાવનગરના 5 ડેમ હજી પૂરા 10% પણ ભરાયા નથી. મોબાઈલ એપ્લિકેશનના મારફતે સર્વે કરાશે. ભાવનગર સહિત સમગ્ર રાજ્યમાં ખેતરોમાં પાકનો ડિજિટલ સર્વે કરાશે. ભાવનગર સહિતના શહેરોમાં 11 ઓગસ્ટે લેવાશે નીટ પીજી. વિદ્યાર્થીઓને આ વખતે શિફ્ટ નક્કી કરવાની મંજૂરી આપવામાં આવશે નહીં. સમાચારોની શરૂઆત કરીએ તો National Board of Examination in Medical સાયન્સીસે NEET પીજીની પરીક્ષા 11મી ઓગસ્ટે લેવામાં આવશે તેવી જાહેરાત કરી દીધી છે. આ સાથે જ આ બે શિફ્ટમાં યોજાનારી આ એક્ઝામ માટેના 185 સેન્ટરોની જાહેરાત પણ કરી દીધી છે. નીટ આપવા માંગતા વિદ્યાર્થીઓ માટેની શિફ્ટની પસંદગી એનબીએમએસ દ્વારા કરાશે. Gujarat Common Admission Service Portal GCAS પોર્ટલની અવ્યવસ્થા ખામીના લીધે ગુજરાત યુનિવર્સિટીની વિવિધ શાખાની તેમજ પ્રથમ વર્ષની 65,797 બેઠકોની સામે 37,868 બેઠકો ભરાઈ છે, જ્યારે પીજી કોર્સિસની કુલ 21,624 બેઠકોની સામે આ વર્ષે માત્ર 9,679 બેઠકો ભરાઈ છે. આ વર્ષની ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયામાં વિવિધ પ્રકારની ખામીઓના કારણે બેઠકો ખાલી રહી હતી. બીજી તરફ વાત કરીએ તો જાહેરમાં પાન મસાલા ખાઈને ગંદકી કરનાર સામે દંડનીય કાર્યવાહીની ઝુંબેશના ભાગરૂપે મ્યુનિસિપલે સોમવારે 132 લોકોને ઝડપી તેમની પાસેથી રૂપિયા 15,015ની પેનલ્ટી વસૂલી હતી. ભારતના પ્રથમ હેરિટેજ સિટીનો દરજ્જો પ્રાપ્ત કરનાર શહેરને થૂંકીને ગંદકી ફેલાવતા લોકોની સામે મ્યુનિસિપલે 24 ફેબ્રુઆરીથી પગલાં લેવાની શરૂઆત કરી છે.
અરબી સમુદ્ર પાસે સક્રિય થયેલું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સૌરાષ્ટ્ર કચ્છમાં સ્થિર થઈ ગયું છે, જેથી વરસાદ ખેંચી લાવે તેવી સિસ્ટમ સક્રિય ન હોવાથી અમદાવાદમાં છેલ્લા 4-5 દિવસથી વાદળો ઘેરાવા છતાં વરસાદ પડતો નથી. શહેરમાં સરેરાશ 35 ઇંચ વરસાદની સામે અત્યાર સુધીમાં માત્ર 10 ઇંચ વરસાદ પડ્યો છે. અરવલ્લી જિલ્લાના બાયડના વાત્રક ખાતે શ્રીમતી બેલાબેન અને યોગેશભાઈ પટેલ આંખની હોસ્પિટલમાં સમસારા ગ્રુપ મુંબઈ સીઈઓ મુકેશભાઈ ઓઝા તરફથી આંખના દર્દીઓને સારવાર મળી રહે તે માટે 1.5 કરોડ રૂપિયાના 3 અલગ અલગ હોસ્પિટલને આપવામાં આવ્યા હતા, જેમાંથી બારેજા, ભુજ, વાત્રક આંખની હોસ્પિટલમાં 5 જેટલા આંખના ઓપરેશનમાં કામ લાગી શકે તેવા મશીન, જેની કિંમતો લાખો રૂપિયાની છે, જેથી અરવલ્લીના વિવિધ તાલુકાઓ બાયડ, ધનસુરા, મોડાસા, માલપુર, મેઘરજ સહિતના તાલુકાના આંખના દર્દીઓને સારવાર મળી રહે તે માટે દાન ભેટમાં અર્પણ કરવાથી અરવલ્લી જિલ્લાના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
આજે અતિ આધુનિક વેલ ઇક્વિપ્ડ આંખની હોસ્પિટલ બનાવી છે. એનાથી આ વિસ્તારના લોકો કે જેને આંખની તકલીફ છે, નેત્રહીન થઈ રહ્યા છે, આને સારવાર મળી રહી છે. ઇવન આપણે કિક્કી બેસાડવાનું, જેને અમે લોકો કેરેટોપ્લાસ્ટી કહીએ છીએ, જે બહુ હાઈટેક ઓપરેશન હોય છે, એની બી આપણે શરૂઆત કરી રહ્યા છે. જે બહુ મોંઘા ઇક્વિપમેન્ટ આપણને જોઈતા હતા તાકે આપણે દરેક પ્રકારની સર્જરી ઇન્ટરવેન્શન કરી શકીએ, આજે આપણને આપી રહ્યા છે. આજે શ્રી મુકેશભાઈ ઓઝાના વરદ હસ્તે સમતા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અહીંયા આપણે હોસ્પિટલ અપગ્રેડ કરવાના છે અને અહીંયા બે જિલ્લાઓના બધા આંખના દર્દીઓને સંપૂર્ણ સારવાર મળે અને અમે ઈચ્છીએ છીએ કે નજીકના રાજસ્થાનના જિલ્લાઓ છે ત્યાંના દર્દીઓ બી અહીં આવી શકે. પહેલાં જ વર્ષમાં એ હોસ્પિટલને આપણે ઇક્વિપમેન્ટ બધું બહુ સારી કક્ષા પર લઈ જઈએ એના માટે આજે જે આપણે હોસ્પિટલની સગવડને અપગ્રેડ કરી રહ્યા છે.
આજે આ સંસ્થાને અમે લોકોએ હોસ્પિટલ માટે, આઈ હોસ્પિટલ માટે ઇક્વિપમેન્ટ વગેરે સપ્લાય કર્યું છે, જે વાત્રકના એરિયાના લોકોને માટે બહુ મદદરૂપ થશે એવી અમારી આશા છે.
બીજી તરફ નજર કરીએ તો આણંદ જિલ્લામાં છેલ્લા 15 દિવસમાં સંતા કુકડી રમતો હોય તેમ વરસાદ પડી રહ્યો છે. એક બે ભારે વરસાદ પડતા અને ડાંગરના ધરુ તૈયાર થઈ જતા એક સપ્તાહમાં 27,000 હેક્ટર જમીનમાં વાવેતર વધ્યું છે. ચોમાસુ પાકમાં ખેડૂતોએ ડાંગરની સાથે બાજરી, મગફળી, કેળ, તુવેર અને શાકભાજીનું વાવેતર કર્યું છે, જેમાં સૌથી વધુ શાકભાજીનું વાવેતર થયું છે. સમગ્ર વિશ્વમાં આવેલા જહાજો પૈકી 40% હિસ્સો ધરાવતા યુરોપિયન યુનિયન દ્વારા ભારતના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડને માન્યતા આપવા માટે વધુ એક ડગલું આગળ ધપી રહ્યું છે. જાન્યુઆરી 2025માં યુરોપિયન યુનિયનનું પ્રતિનિધિ મંડળ અલંગની મુલાકાતે આવશે અને માન્યતા માટેના માપદંડનું ઓડિટ હાથ ધરશે.
National Board of Examination in Medical Science દ્વારા તારીખ 11 ઓગસ્ટના રોજ નીટ પીજીની કસોટી ભાવનગર સહિત 185 શહેરોમાં લેવામાં આવશે તેની જાહેરાત કરવામાં આવી છે. નીટ પીજી 2024ની આ કસોટી બે તબક્કામાં લેવામાં આવશે. નીટ પીજી પરીક્ષા કેન્દ્રોની યાદી બહાર પાડી છે. વિદ્યાર્થીઓને આ વખતે શિફ્ટ નક્કી કરવાની મંજૂરી આપવામાં આવશે નહીં. સરકાર છેલ્લા લાંબા સમયથી ડિજિટાઇઝેશન પર વધુ ધ્યાન કેન્દ્રિત કરતા હોવાથી હવે ખેતરોમાં જુદા જુદા પાકના સર્વે માટે પણ તેમજ Agristack digital crop survey project હાથ ધરવામાં આવ્યો છે. ભાવનગર સહિત સમગ્ર રાજ્યમાં ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરી શરૂ કરાઈ છે. સ્થળ પર રૂબરૂ જઈ ફોટા સાથે પાકની તમામ વિગતો મોબાઈલ એપ્લિકેશન દ્વારા એકત્રિત કરવામાં આવશે. ભાવનગર જિલ્લામાં આ વર્ષે જ્યારે અડધો અષાઢ માસ પૂર્ણ થઈ ગયો છે ત્યારે વરસાદના અભાવે જિલ્લાના મુખ્ય 12 જળાશયો પૈકી 5 જળાશયોમાં પાણીનો તેની કુલ ક્ષમતાના 10% જથ્થો પણ સંગ્રહિત થયો નથી. જેથી હવે જો અષાઢના બીજા પખવાડિયામાં અનરાધાર મેઘમહેર નહીં વરસે તો પાણી માટે જિલ્લામાં ખાસ કરીને લોકોને વલખા મારવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થાય તેવી શક્યતાઓ છે. તળાજા શહેર અને તાલુકામાં છેલ્લા 2 અઠવાડિયાથી અષાઢી માહોલ રચાતા મેઘરાજાની વધતી ઓછી કૃપા વરસી રહી છે. જો કે અન્ય વિસ્તાર કરતા એકંદરે વરસાદ ઓછો છે, છતાં ચોમાસું વાવણીને સમયસરનું પિયત મળી રહેતા ફાયદાકારક છે. પરંતુ એકંદરે વરસાદ ઓછો છે. તળાજા પંથકના લોકો અષાઢ માસમાં ભરપૂર વરસાદ થાય તો પાકને ખૂબ ફાયદો થાય તેવી અપેક્ષા રાખી રહ્યા છે. રાજકોટ જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં હજુ સુધી મેઘરાજા મન મૂકીને વરસ્યા નથી, ત્યારે જિલ્લાના 96.26% વિસ્તારમાં વાવણીની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. આ વર્ષે રાજકોટ જિલ્લામાં મગફળી અને સોયાબીનનું વાવેતર વધ્યું છે, જ્યારે કપાસ અને દિવેલાનું વાવેતર ચિંતાજનક હદે ઘટ્યું છે. રાજકોટ જિલ્લામાં વાવણી લાયક કુલ 5,32,143 હેક્ટર ખેતીની જમીન આવેલી છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.